રાજકોટની રસ્તાની હાલત અત્યારે હાલ ખૂબ જ ખરાબ છે અવારનવાર લોકો મહાર નગરપાલિકાને જઈને રજૂઆત પણ કરી રહ્યા છે પરંતુ ફરિયાદ બહેરા કાને અથડાઈને પાછી ફરી રહી છે રાજકોટ વાગડ ચોકડી પાસે રહેતા લોકો એટલા ત્રાહીમામ પોકારી ગયા છે કે હાલ ભાજપની સદસ્યતા નોંધણી અભિયાન ચાલુ છે તેની સામે ખાડા ભરો અભિયાન તેમણે શરૂ કર્યું ખાડા ઉપર ટેબલ મૂકીને પોસ્ટર પણ મૂક્યું છે અને રસ્તો રોકી ન્યાયની માગણી કરી રહ્યા છે રસ્તામાં ખાડાને કારણે વિરોધ પણ કરાયો છે રસ્તામાં ભરાયેલા પાણીમાંથી વાહન પસાર કરવા સ્થાનિકો મજબૂર છે રોજ અસંખ્ય લોકોનો ખાડાને કારણે અકસ્માત પણ થાય છે શારીરિક તથા આર્થિક નુકસાની પણ લોકો ભોગવી રહ્યા છે જે જે તમે આજ રજૂઆત તો મેં બહુ ઘણા કરીશ આજ તમને લોકો ને વિડીયો ને એટલે બોલે તમે આ શૂટિંગ નજરે આવી જો આજ મોઢા થી વાતો અમે જે કરી છે એટલે કોઈ હાઈપડું ને એટલે અમારે આજ પરિસ્થિતિ જવું પડ્યું કે ભાઈ તમે આજ નજર આમે જો અને શૂટિંગ કરો કે આ પરિસ્થિતિ શું અમારી છે દસ વર્ષથી થી આની આ પરિસ્થિતિ સોમવાર સુબે દિવાળી જશે ને એટલે થીંગડા મારીને ને હમણાં મુકર નાખશે સોમવાર સુધી એટલે આનો રસ્તો કોઈ કાયમી માટેનો ઉકેલ નથી રજૂઆત કરો કમ્પ્લેટ લખાવો કોઈ એકાદું ટ્રેક્ટર નાખી દે કોઈને આવવું નથી જોવું નથી સાંભળવું નથી કે ભાઈ આ લોકો કમ્પ્લેટ લખાવી છે તો એની પરિસ્થિતિ શું આપણે નજર અમે જોઈ સાહેબો છે અધિકારીઓ છે કે ધારાસભ્યો છે કે કોઈ પણ સાહેબ નથી જેને જવાબદારી છે કોઈને સમય નથી કે આ લોકોનો એટલો બધો અને દશક ગામડાનો રસ્તો છે એટલો બધો ટ્રાફિક છે એટલો બધો કે દર ગાડી બોલે ટ્રાફિક પણ રહ્યો ગયો કેટલા એમાં પડે હાથ થતા આખડે પડે આખડે અમે એમ વિચારી છે કે આ લોકોને એવું કરીને બેઠા છે કે એકાદ કોઈ લાગે ભાંગે ભરે પછી આપણે કઈક જાય

ત્યાં લગીને આ પરિસ્થિતિ આવીને આવી છે ત્યાંથી જિલ્લા પંચાયત રોડ આવ્યો કાકડી એક ખાડો જોવા નહીં મળે અને આ કોપરેટરમાં છે આ દસ વરસાદ ની પરિસ્થિતિ છે